ભવ્ય રેલી યોજી આપના ઉમેદવાર પ્રાંત કચેરી પહોંચ્યા. દિયોદર ચૌદ વિધાનસભા બેઠક પર આપના ઉમેદવાર ભેમાભાઈ ચૌધરીએ શુભ મુહૂર્ત ઉમેદવારી નોંધાવી. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આજે સમગ્ર ગુજરાતમાં ઉમેદવારી પત્ર ભરવામાં આવી રહ્યા છે, જેમાં બનાસકાંઠા જિલ્લાની મહત્વની બેઠક ગણાતી દિયોદર વિધાનસભા બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ભેમાભાઈ ચૌધરી તેમના સમર્થકો સાથે આપની કાર્યાલયથી ભવ્ય રેલી યોજી હતી, જેમાં ઉમેદવાર ભેમાભાઈ ચૌધરી તેમના સમર્થકો સાથે દિયોદર પ્રાંત કચેરી ખાતે પહોંચી દિયોદર વિધાનસભા બેઠક પર બાર ઓગણચાલીસ મિનિટે પોતાની ઉમેદવારી પત્ર ચૂંટણી અધિકારી વી એન સરવૈયા સમક્ષ પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. જેમાં પત્ર ભર્યા બાદ ભેમાભાઈ ચૌધરીએ જણાવેલ કે બાર ઓગણચાલીસ વિજય મુહૂર્તે મેં મારું ઉમેદવારી પત્ર રજૂ કર્યું છે, જેમાં ખૂબ આનંદ અને ખૂબ ઉત્સાહ લોકોમાં જોવા મળ્યો છે. અરવિંદ કેજરીવાલે કામની રાજનીતિ જે શરૂ કરી છે, જે દિલ્હી અને પંજાબમાં કરીને બતાવ્યું છે, જે ગુજરાતમાં પણ જનતામાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જેમાં અરવિંદ કેજરીવાલે જે ગેરંટી આપી છે તે સરકાર બનતાની સાથે શરૂ કરીશું, જેમાં મને વિશ્વાસ છે કે આ વિસ્તારના મતદારો એક મોકો કેજરીવાલને પણ આપશે. ઉમેદવારી પત્ર રજૂ કરતા પ્રાંત કચેરી આગળ આપના આગેવાનો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં ચૂંટણીનો માહોલ જામ્યો હતો.
બનાસકાંઠાના દિયોદર વિધાનસભામાં ત્રિપોકીય જંગ જામ્યો છે, ત્યારે આજે આમ આદમીના ઉમેદવાર ભેમાભાઈ ચૌધરી દ્વારા ઉમેદવારી પત્ર જ્યારે ભરવામાં આવ્યું છે ત્યારે મારી સાથે સીધા ભેમાભાઈ જોડાયા છે અને ભેમાભાઈ સાથે આજે ચર્ચા કરશું કે ત્રિપોખીય જંગ છે, ભાજપ, કોંગ્રેસ અને હવે નવી જ પાર્ટી પ્રથમવાર વિધાનસભા લડી રહી છે, ત્યારે જે માહોલ સમગ્ર ગુજરાતમાં બની રહ્યો છે, લગભગ આઈબીના રિપોર્ટ અનુસાર પણ જ્યારે આમ આદમી પાર્ટીની સરકાર બની રહી છે, સોશિયલ મીડિયામાં તો બની ચૂકી છે એવું પણ દેખાઈ રહ્યું છે, પરંતુ મારી સાથે આમ આદમી પાર્ટીના વિધાનસભાના ઉમેદવાર ભેમાભાઈ ચૌધરી સીધા જોડીશ. બનાસ તકમાં આપનું હાર્દિક સ્વાગત છે ભેમાભાઈ. અને જે રીતે આજે ઉમેદવારી પત્ર ભર્યું છે, ખૂબ મોટા પહાડો સામે છે અને પહાડોની સામે લડવાનું છે, શું કહેશો?
પહેલાં તો બાહોશ નીડર પત્રકાર એવા મારા રાજભાઈને અને બનાસ તકને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ. આજે બહોળી સંખ્યાની અંદર દિયોદર મત વિસ્તારમાંથી દરેક મતદાર ભાઈઓ બહેનોનો અપાર પ્રેમ મળ્યો અને આજે જોવા પણ મળ્યો. અહીંયા મોટી સંખ્યામાં આજે મેં મારું ઉમેદવારી પત્ર આજે ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કર્યું છે. મને વિશ્વાસ છે કે છેલ્લા ત્રણ મહિનાથી હું ગામડાઓમાં ફરી રહ્યો છું, લોકો વચ્ચે દરેક સમાજનું મને સમર્થન છે, દરેકનો પ્રેમ મને ખૂબ મળ્યો છે અને આજ ફરી અહીંયા જોવા મળ્યો છે. માનનીય અરવિંદ કેજરીવાલજીએ એક કામની રાજનીતિની જે શરૂઆત કરી છે, દિલ્હીમાં કામ કર્યું, એના પછી સરકાર બની, કામ થયું. એના આધાર પર પંજાબમાં પણ સરકાર બની. સરદાર ભગવત માન સાહેબના નેતૃત્વમાં પણ છેલ્લા સાત મહિનાથી ટણાટણ સરકાર ચાલી રહી છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી જે બંધારણ બનાવ્યું છે એના આધાર ઉપર આજે કામની રાજનીતિ બંને ત્યાં રાજ્યોમાં ચાલી રહી છે અને એના આધારે છેલ્લા સત્યાવીસ વર્ષથી ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં લોકો ત્રસ્ત છે. આજે દરેક સમાજ દુઃખી છે, દરેક યુવાન દુઃખી છે, દરેક ખેડૂત દુઃખી છે, દરેક મહિલાઓ દુઃખી છે. ત્યારે અરવિંદ કેજરીવાલજી એકમાત્ર દેશનું આશાનું કિરણ છે, ગુજરાતનું આશાનું કિરણ છે અને અરવિંદ કેજરીવાલજીએ ગેરંટીઓ આપી છે અને એ ગેરંટીઓમાં ગુજરાતની જનતાને સંપૂર્ણ વિશ્વાસ છે અને દેખાઈ રહ્યો છે. તમે જુઓ છો મોટી સંખ્યામાં દરેક સમાજના અગ્રણીઓ, સરપંચ, ડેલિગેટ, ભાજપ, કોંગ્રેસના તમામ લોકો આજે અરવિંદ કેજરીવાલજીના વિશ્વાસ રાખીને જોડાઈ રહ્યા છે, મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે અને અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં ગુજરાતમાં જે ગેરંટીઓ આપી છે એના આધાર ઉપર ઈસુદાન ગઢવીના નેતૃત્વમાં આમ આદમી પાર્ટીની સરકાર બનવા માટે જઈ રહી છે. દિયોદર વિધાનસભામાં સંપૂર્ણ મને દરેક સમાજનું સમર્થન છે.
ચોક્કસ ભેમાભાઈ, મારી સાથે જે ચર્ચા કરી, પરંતુ એક મહત્વની વાત કરવી છે કે ભેમાભાઈ, તમને ત્રણ મહિના મળ્યા છે અને મને જ્યાં સુધી લાગે છે ત્યાં સુધી ત્રણ મહિનાની અંદર ભેમાભાઈ ચૌધરી એક એક વોટરને મળ્યા છે અને સામે પક્ષે કદાચ હજુ ટિકિટમાં અવઢવ પણ ચાલી રહી છે, તેમ છતાં કહી શકાય કે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી એમ ત્રિપક્ષીય જંગ બનાસકાંઠાના દિયોદરમાં જામ્યો છે અને લોકોનું જે રીતે ભેમાભાઈ સમર્થન મળી રહ્યું છે, તમે છેલ્લા ત્રણ મહિનામાં એક એક વોટરને મળ્યા છે, શું કેવી પરિસ્થિતિ, લોકો કઈ રીતના દુઃખી છે કે રાજી છે કે શું છે, તમને લોકોએ વાકેફ તો કર્યા હશે પરિસ્થિતિથી, કેવું દેખાય છે એ પ્રમાણે?
પહેલો તો તમે કહ્યું કે ત્રિપક્ષીય જંગ, ત્રિપક્ષીય જંગ મને અને જનતાને તો ક્યાંય દેખાતો નથી. એક પાર્ટીના પક્ષે અને એમના કેન્ડિડેટે પાકિસ્તાનથી મતદારો બોલાવીને મતદાન કરવાની એમને ઓફર કરી છે, કારણ કે અહીંયા એમના મતદારો રહ્યા નથી. કોંગ્રેસ તો હજી સુધી ક્યાંય ચિત્રમાં દેખાતું નથી. એકમાત્ર આશાનું જો કોઈ કિરણ હોય તો એ આમ આદમી પાર્ટીને ભેમાભાઈ ચૌધરી છે અને ભેમાભાઈ ચૌધરી છેલ્લા ત્રણ મહિનાથી લોકોની વચ્ચે રહ્યા છે, લોકોની વેદનાઓ જાણી છે અને એ વેદનાઓ માટે ચોવીસ કલાક ખડે પગે રહેવાની મેં ગેરંટી આપી છે. અરવિંદ કેજરીવાલજીએ જે ગેરંટીઓ આપી છે અને એને હું સાર્થક કરીશ. અને દિયોદર વિધાનસભાનું જે મારું સપનું છે કે દરેક ગામડાની સરકારી શાળાઓને અદ્યતન બનાવી નાનામાં નાના ગરીબને પણ સારામાં સારી શિક્ષણની વ્યવસ્થા મળે એવી વ્યવસ્થા હું કરવાનો છું. દરેકને આરોગ્યની સારામાં સારી વ્યવસ્થા મળે અને ફ્રી ઓફ એની આરોગ્યની સુવિધાઓ મળે એવી અદ્યતન હોસ્પિટલનું નિર્માણ પણ કરવાનો છું. યુવાનો માટે જીપીએસસી યુપીએસસીનું સેન્ટર અહીંયા દિયોદરની અંદર હું કરવાનો છું અને તમામ સુવિધા ત્યાં ફ્રી ઓફમાં મળતી હોય, એમને રોજગાર મળે એના માટે પણ કરવાનો છું. બીજી મોટી મહત્ત્વની વાત છે, ખેડૂતોની મોટી સમસ્યા છે. આજ દિવસ સુધી કોંગ્રેસે અને ભાજપે અને કિસાન સંઘે ખેડૂતોને છેતર્યા છે. આમ આદમી પાર્ટીને અરવિંદ કેજરીવાલજી એક આશાનું કિરણ છે અને અમે પણ ગેરંટી આપી છે કે જીવાદોરી સમાન સુજલામ સુફલામ કેનાલમાં ચોવીસ કલાક પાણી રહેશે, આમ આદમી પાર્ટીની સરકાર બનશે એટલે.
દરેક ગામના તળાવો ભરવાના, એની પાણીની રિચાર્જ કરીને દરેક ખેડૂતના ખેતર સુધી કેનાલનું પાણી પહોંચે એ માટેની અમારી ગેરંટી છે ને થશે. અને ખેડૂતોને બાર કલાક વીજળી, રીસર્વે ખોટા થયા છે એને કેન્સલ કરીને નવેસરથી રીસર્વે અમે આપીશું. બીજું, ખેડૂતોને એમએસપીના ભાવ પૂરતા મળે એની પણ અમે ગેરંટી આપી છે. ચોવીસ કલાક વીજળી રહે, બે હજાર એકવીસ પહેલાંના વીજળીના બિલ માફ કરવાના છે. મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયા આપવાની સન્માન રાશિ આપવાની ગેરંટી આપી છે. યુવાનોને રોજગાર ન મળે ત્યાં સુધી ઘરે બેઠા રોજગારી ભથ્થું ત્રણ હજાર રૂપિયા આપવાનું છે. દસ લાખ સરકારી નોકરીનું નિર્માણ કરવાનું છે. આ તમામ ગેરંટીઓ આમ આદમી પાર્ટી પૂર્ણ કરશે.
ચોક્કસથી મારી સાથે પાજી જોડાયા છે. પાજી એટલે પંજાબમાં બહુ જ સન્માનીય શબ્દ છે. पाजी, क्या कहेंगे, गुजरात में आए हैं, जहां से आप आप आते हैं वहां केजरीवाल की सरकार है, भगवंत मान जी वहां मुख्यमंत्री है, और क्या कहेंगे वहां कैसा माहौल है और आप गुजरात में क्या सोचते हैं?
देखो जी देखो जी, ऐसा है कि जो दिल्ली है, दिल्ली में पहले तीन महीने के लिए सरकार आई आम आदमी की, और उधर उन्होंने ऐसा काम कर दिया कि दूसरी बार फिर सरकार बन गई। और उधर सब पढ़े लिखे लोग हैं। दूसरी बार जब सरकार बनी तो तब उन्होंने बहुत काम किया, और उसके बाद तीसरी बार सरकार बनने के पहले उन्होंने केजरीवाल जी ने बोला कि अगर भाई हमने काम किया है तो हमको वोट डालो, वरना मत डालो। तो पढ़े लिखे लोग हैं, वो सब समझते हैं किसने काम किया है किसने नहीं किया। तो इस बार फिर सरकार उन्होंने बना दी। उस मॉडल को देखकर हमने पंजाब में सरकार बहुत बढ़िया सरकार बनाई है। और जो हमारे भगवंत मान जी हैं, हमारे सी एम, बहुत ईमानदार आदमी हैं, और वो पहले अपनी तनख्वाह से भी पैसे लगा देते थे। मतलब जो पहले एम पी थे ना दो बार, तो एक ही जो एम पी थे पहले, तो पूरे पार्लियामेंट में उन्होंने गूंज बढ़ा रखी थी पंजाब की, तो बहुत मतलब करते थे। अभी पंजाब में पता क्या था कि पहले जो दो सरकारें थी, अकाली दल और बी जे पी की और एक कांग्रेस की, दोनों बार बार आती, एक बार वो आ जाती, एक बार वो आ जाती, तो काम करते नहीं थे, साढ़े चार साल खाते थे और पीछे वाले छः महीने में थोड़ा काम कर देते। ये सरकार आई है, अभी इन्होंने छः मंथ में ही उतना काम कर दिया जितना वो पाँच साल में नहीं कर सके। तो बहुत अच्छी सरकार है। किसानी का बताएं तो किसानी के हक में भी बहुत है। जो गन्ना का पैसा दो दो तीन तीन साल का पीछे वाला पड़ा था, पीछे वाली सरकारों का बकाया, वो भी दे दिया। जो मूंगी की फसल पर एम एस पी था, उन्होंने जो बहत्तर सौ रुपया एम एस पी था, और अगर व्यापारी ने छः हज़ार में ख़रीदा तो बारह सौ रुपया सरकार ने दिया किसान को। ऐसे ही मतलब वो बहुत सुविधाएं दे रहे हैं।
पाजी, क्या कहेंगे, यहाँ कांग्रेस वाले कहते हैं कि ये जो आम आदमी पार्टी है ये वो बी जे पी की बी टीम है।
और आप आ रहे हैं पंजाब से, दिल्ली में सरकार आम आदमी की है, पंजाब में आम आदमी की है, अब गुजरात सर करना है। सोशल मीडिया तो अभी भी बता रहा है कि आम आदमी की सरकार बन रही, आप ग्राउंड लेवल पे है, क्या कहेंगे,
नहीं, हमको तो ये बी टीम वाली बात नहीं दिख रही, क्योंकि हम गांव में जाते हैं, सौ में से दस आदमी जो हमको बोलते हैं, हमको सवाल करते हैं, लेकिन हम पूरा बुद्धि से अपना जो सच है वो सच छुप नहीं सकता। हम सच बोलते हैं तो उनको पता चल जाता है कि भाई ये ठीक ही होगा अगर सच बोल रहे हैं, ऐसा है। और सौ में से दस आदमी हमको सवाल करते हैं, वरना नब्बे आदमी जो हैं वो आम आदमी के लिए तैयार हैं।
क्या लग रहा है गुजरात?
मेरे को तो पूरा कॉन्फिडेंस है सरकार आएगी।
બિલકુલ કોન્ફિડન્સ હોના ચાહીએ. મારી સાથે ભાજપ અને કોંગ્રેસથી દુઃખી થયેલા લોકો પણ જોડાયા છે, જેમને હું નજીકથી જાણું છું અને ખરેખર દુઃખી થયેલા છે. એમની વ્યથા હું સીધી આપને મારી સાથે જોડાયા છે. શું કહેશો, કેવા પ્રકારના અડચણો સામે આવ્યા છે, કેવા પ્રકારની વેદનાઓ સામે આવી છે, કયા પ્રકારના દુઃખો પડી રહ્યા છે પ્રજામાં? તમે કઈ કઈ માગણીઓ કરી છે, અત્યાર સુધી કઈ કઈ માગણીઓને ધ્યાને લેવાય છે, કઈ કઈ રજૂઆતો સાંભળી છે, રજૂઆતો બાદ કયા કયા નિર્ણયો આવ્યા છે?
રજૂઆત તો સાહેબ ઘણી કરી, પણ આજ સુધી કોઈ અમારું સોલ્યુશન નહીં આવ્યું, બરાબર. હવે અમે પરિવર્તન ઈચ્છે છે કે આમ આદમી પાર્ટી આવશે તો અમારા બધા કામ પૂરા થશે, એના સિવાય કોઈ ભાજપ કે કોંગ્રેસ કશું કરે એમ નથી.
આપણી વિધાનસભામાં શું લાગે,
આપણી વિધાનસભામાં આમ પાર્ટી, હા, આરામથી, ચોક્કસથી, હા, લીડથી લીડથી પાક્કું પાક્કું.
ત્યાં ભાઈ જીતશે, લીડથી જીતશે, પાક્કું?
મોને પણ આખું આખું ગુજરાત કહે છે આમ આદમી પાર્ટીની સરકાર બનશે.
મહેનત કરશો ને પાછી?
ફૂલ મજૂરી છે, કંટાળી ગયા.
ઓકે, લોકો ભાજપ કોંગ્રેસથી કંટાળી ગયા એવું કહી રહ્યા છે. મહેનત કરવાનું કીધું છે, જોઈએ કેવી મહેનત કરે છે ગ્રાઉન્ડ લેવલ ઉપર. મારી સાથે એક બીજા વ્યક્તિ જોડાયા છે. શું શું પરેશાની છે, કયા મુદ્દાઓને લઈને આપણે લોકો સાથે, ભેમાભાઈ તો જઈ રહ્યા છે, ત્રણ મહિનાથી લોકોને એક એક વ્યક્તિને મળી રહ્યા છે, પરંતુ જે જવાબદારી છે એ કાર્યકર્તાઓની આવે છે અને કાર્યકર્તાઓ કયા મૂડમાં લોકો પાસે જશે ને કઈ રીતે માગણી કરશે વોટની?
આ દિવસ જે જે સરકાર આવી, ભાજપ યા કોંગ્રેસ, નથી તો પાણી માટે કામ કર્યું. બીજું, સરકારી દવાખાનાની અંદર જઈએ, હોસ્પિટલની અંદર તો ખાલી બેડ નમે પહોંચ લે, પણ અહીંયા એકે નથી જોવા મળતો અને નિષ્ક્રિય સુવિધાઓ, બિલકુલ દવાઓ મળતી નથી. ઈલાજ કરાવો તો ક્યાં જવું જનતાને? પાણી માટે આજ દાડા સુધી કોંગ્રેસના અહીંયા પાંચ વર્ષ ધારાસભ્ય હતા, પણ પાણી માટે ખેડૂતો માટે એક દિવસ એક પણ રજૂઆત નથી કરી. બોલો.
બિલકુલ, સૌથી વધારે આ વિસ્તારને જરૂરિયાત હોય તો માત્ર ને માત્ર પાણીની જરૂરિયાત છે ને પાણી માટે વલખા મારતો બનાસકાંઠા જિલ્લો કેટલાય સમયથી પાણી માટે આંદોલનો કરવા પડતા હતા, પરંતુ સાચું મારે કહેવું છે મીડિયાના માધ્યમથી, કારણ કે મારી પોતાની ન્યૂઝ ચેનલ છે એટલે હું મારે જે સાચું કહેવાનું છે હું ચોક્કસથી કહીશ, ચાહે જે પણ સજા મળે હું ભોગવી લઈશ. પરંતુ અત્યાર સુધી અનેક વિસ્તારો આ બનાસકાંઠાના છે, અત્યાર સુધી પાણી માટે આંદોલનો કરવા પડ્યા છે, જ્યારે માત્ર ને માત્ર એક જ વ્યક્તિને ટિકિટ મળવાથી આજે કેનાલો ઉભરાઈ રહી છે. શા કારણથી? એટલે માત્ર લોલીપોપ સમાન આ ખેડૂતોને તમારે નિશાન બનાવવા, આ ખેડૂતોને તમારે ઉલ્લુ બનાવવા, આ તમામ રાજકારણ બંધ કરી દેજો. આજે વિશ્વાસ વ્યક્ત કર્યો છે જનતાએ. આ વિશ્વાસ માત્ર ને માત્ર સરકાર ઉપર હોવો જોઈએ, પરંતુ સરકારે અત્યાર સુધી માત્ર ને માત્ર આ વિસ્તારની તમામ જનતાને માત્ર લોલીપોપ આપ્યો છે. લોલીપોપ વાળી વાત અહીંયા ના કરતા, માત્ર ચૂંટણી લડવા પૂરતા ના આવતા. આ વિસ્તારના લોકોનું જે હિત છે માત્ર ને માત્ર પાણીનું છે. સૌથી મોટી સમસ્યા પાણીની છે અને પાણીની સમસ્યા જ્યારે હલ થશે ત્યારે સાચી સરકાર કહેવાશે, ખેડૂતોની સરકાર કહેવાશે. માત્ર ખેડૂતોની સરકાર છે, સંવેદનશીલ સરકાર છે. આ શબ્દો બોલવાથી સરકાર નથી બની જતી, પરંતુ જે વેદના છે, આ વિસ્તારના લોકોની વેદના છે, વીજળીની વેદના છે, પાણીની વેદના છે. અત્યારે તમે જોયો ચૂંટણી આવી છે એટલે સુજલામ સુફલામમાં પણ પાણી અને મુખ્ય નર્મદા કેનાલમાં પણ પાણી. આ જ પાણી માટે આ વિસ્તારના જ ખેડૂતો સતત દિવસ રાત આંદોલનો કરતા હતા, બૂમ બરાડા કરતા હતા, લાખોની જનમેદની ભેગી થતી હતી. અઢળક જેટલા કાગળિયા અહીંયા ભેગા થયા હશે જે આપણે આવેદનપત્ર આપીએ છીએ આવેદનપત્રના, પરંતુ તેમ છતાં પાણી છોડવામાં નથી આવતું. આ હું પોતે બોલી રહ્યો છું, આ કોઈ લોકોની વેદના નથી, મારી આંખો દેખી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કર્યા છે, ખેડૂતો સાથે ઊભો રહ્યો છું, એટલે મારી ખુદની પણ વેદના છે, ખેડૂત પુત્ર તરીકે હોવી જ જોઈએ. એટલે મારું પણ આપને કહેવું છે, સરકાર જે પણ આવે તેમને પહેલી પ્રાયોરિટી ખેડૂતોની હોવી જોઈએ, આ વિસ્તારની જનતાની હોવી જોઈએ. અને સૌથી આ વિસ્તારની જનતાની એક જ પ્રાયોરિટી છે, એક જ માગણી છે કે ભૂગર્ભ જળ બિલકુલ ખતમ થઈ ચૂક્યા છે અને ભૂગર્ભ જળને કઈ રીતે સાચવવા, કઈ રીતે ભૂગર્ભ જળને ઊંડા છે એ ઉપર લાવવા, તેના માટે કદાચ સરકારને જાણ ના હોય તો મારી પાસે સજેશન લઈ જાજો, પરંતુ જનતાને હેરાન ના કરતા. મારી સાથે બીજા એક વ્યક્તિ જોડાયા છે, શું કહેશો, કેવી પરેશાની ભોગવી ચૂક્યા છો અને હવે આમ આદમીને સપોર્ટ કરી રહ્યા છો, કયા કારણસર સપોર્ટ કરી રહ્યા છો?
એક તો પહેલું કારણ તો એ છે કે અહીં પાણીની બહુ સમસ્યા છે, બરાબર. અને બીજું એ છે કે તારે મોંઘવારી જીએસટી નાખીને ખેડૂતને એટલો બધો મારી નાખ્યો, ખેડૂતને લૂંટવાનું કામ જીએસટી નાખવાનું જે કર્યું છે એનાથી ખેડૂત લૂંટાઈ રહ્યો છે, પાકના ભાવ મળતા નથી, બરાબર. હવે પાણી તો મળે, ખેડૂત આવક પશુપાલન કરે, આવક તો મેળવે, પણ બધું મોંઘવારીમાં ખર્ચાઈ જાય છે, કાંઈ પણ વાહે વધતું નથી. એટલા માટે અત્યારે ભાજપની એટલી બધી પબ્લિક કંટાળી ગઈ છે. અને આ ફેરે સોશિયલ મીડિયામાં નહીં, લોકો ખુદ અત્યારે અમે સ્વયં ખર્ચે અત્યારે આમ આદમી પાર્ટીની મિટિંગમાં આવી રહ્યા છીએ, કારણ કે અમારે સરકાર આમ આદમી પાર્ટીની જ બનાવી છે. અમારા પાસે એક જ ઉમ્મીદ છે, આમ આદમી પાર્ટીની સરકાર, બીજું કંઈ છે નહીં.
ચોક્કસથી જુઓ, મૂછનો દોરો ફૂટ્યો નથી, પરંતુ આમ આદમી જોઈન કરી લીધી છે, એટલે ભવિષ્યમાં કંઈક સર કરશે. અને ચોક્કસથી જો જેનો હોંસલો બુલંદ હોય છે એ વ્યક્તિ કાયમ માટે સદા લોકોના દિલમાં ધબકતો રહે છે. એવો મારી સાથે એક યુવા ચહેરો જોડાયો છે. શું કયા તમે ખેસ પહેરી લીધો? આ નાની ઉંમરે હજી તો ભણવાનો અભ્યાસ કરવાનો છે.
સર, એના માટે હું એ જ કહેવા માંગુ છું કે મારે નાની ઉંમરે શા માટે રાજકારણમાં આવવું પડ્યું? તો આપ જોઈ રહ્યા છો, ક્યાંક પેપર ફૂટે છે, ક્યાંક પુલ તૂટે છે, ભ્રષ્ટ ભાજપથી આપણે સૌ હેરાન થઈ રહ્યા છીએ. તો મેં બધું જોયું, મેં હેરાન થતા લોકોને પણ જોયા છે અને આ બધું વિચારી મારે આમ આદમી પાર્ટીમાં આવવું પડ્યું છે.
અને બીજું.
ચોક્કસ ચોક્કસ બીજી બહુ મહત્વની વાત છે, મારી સાથે આ એક યુવા અગ્રણી જોડાયા અને જે એમની વેદના વ્યથા રજૂ કરી કે આ ઉંમરે મારે રાજકારણમાં શા માટે આવવું જોઈએ. ચોક્કસથી ઉંમરને કોઈ લેવા દેવા નથી હોતું. તમારા વિસ્તારના મુદ્દાઓ, તમારા વિસ્તારની જનતા કઈ રીતે પરેશાન થઈ રહી છે, તમારા વિસ્તારની જનતાને કયા કયા મુદ્દો મુદ્દા થકી એમને કઈ કઈ માગણીઓ છે, આ માગણીઓની હલ માત્ર કોણ કરી શકે એ ખુદ યુવાન જાણતો હોય છે. એટલે મારી સાથે એક બીજા વ્યક્તિ યુવા છે, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આમ આદમીનો ખેસ ધારણ કર્યો છે, કયા મુદ્દાને લઈને આ ખેસ ધારણ કર્યો છે?
જો પહેલાં તો કે જો ભાજપની સરકાર બનશે તો અમે સ્ટડી ચાલુ છે મારી, તો મને સીધી રીતે કે નોકરી મળવાની જ નથી પહેલી તો. એટલે મારે એ જ વિચાર્યું કે જો કેજરીવાલની સરકાર બનશે તો કમસે કમ યુવાને રોજગારી મળશે. અમારા જે મેં ખેડૂત છે એટલે મારા મમ્મી પપ્પા ખેતી જ કરે છે, તો એમને જે પાણી પૂરતું મળી રહે, બોરના તળ ઊંચા આવે, એમએફસી પૂરા ભાવ મળતો રહે, ટેકાના ભાવ કમ્પ્લીટ મળે. તો આ બધું વિચારીને મારે આમ આદમી પાર્ટીમાં આવવું પડ્યું. અને હું બીજાને સલાહ પણ આપી રહ્યો છું કે વોટ આપો, કમસે કમ તમે જાહેરમાં નથી આવી શકતા, ભાજપને ડરો છો, કારણ કે ડર તો અમને હોય છે કે અમને ખબર છે કે જૂઠા કેસો ઠોકી દેવાના છે, પરંતુ અમે આ પાર્ટીને સપોર્ટ કરશું. સરકાર બનશે તો કમસે કમ અમને નોકરી મળવાની જ છે, મને નહીં પણ દરેક યુવાઓને. એટલે સરકાર દસ જે એમને ગેરંટી આપી છે કે દસ લાખ રોજગારી અમે પૂરી પાડશું, તો અમને પણ જો મહેનત કરશું, સારી સ્ટડી સ્ટડી કરશું તો અમને નોકરી મળી શકશે. અને બીજેપીમાં તો કોઈ ચાન્સ જ નથી, હજારો લાખો યુવાઓ પડ્યા છે સર, નોકરી છે જ નહીં. એમણે પહેલાં એમની પાસે કોઈ સ્ટડી જ નહીં કે અમે એમને નોકરી અપાવીશું. પણ આ ભાજ આમ આદમી પાર્ટી પાસે પૂરેપૂરી સ્ટડી છે કે અમે અમને દસ લાખ રોજગારી પૂરી પાડશું. અને બધા એજ્યુકેશન એજ્યુકેટ લોકો છે, જે ઉપરના કેબિનેટથી લઈને પાયાના કાર્યકર્તાઓ બધા શિક્ષિત અને આઈએસ લેવલના વ્યક્તિઓ છે.
બિલકુલ ભેમાભાઈ, યુવાન જો ધારે તો સૃષ્ટિ સજાવે, સાચી સમજ વિના જીવન લજાવે, પરંતુ અહીંયા જીવન લજાવે એવો એક પણ વ્યક્તિ નથી. એટલે એમની જે જે મનો મહત્વાકાંક્ષા છે એ જીવનમાં આગળ વધવાની છે અને આગળ વધવાની સાથે અત્યારે એમને જે એક મોકો મળ્યો છે આમ આદમી પાર્ટીમાં, આ ઉંમરે મૂછનો જ્યારે દોરો નથી ફૂટ્યો અને રાજકારણમાં જોડાવું એટલે કંઈક નવો સંદેશ મને દેખાઈ રહ્યો છે. શું કહેશો આપ?
બિલકુલ આ યુવાનોની વેદના છે. આજે ખરેખર તો એમને પોતાની કારકિર્દી બનાવવા માટેનો સમય છે, પરંતુ આજે યુવાનોને લાગી રહ્યું છે કે અમારું ભવિષ્ય ખતરામાં છે. એમના મા બાપને પણ લાગી રહ્યું છે કે એમનું પણ ભવિષ્ય ખતરામાં છે. એટલા માટે આજે જ્યારે જ્યારે દેશમાં ક્રાંતિ થઈ છે ને ક્રાંતિ યુવાનોએ કરી છે, અને આજે યુવાનો ખુલ્લીને આજે આમ આદમી પાર્ટીનું સમર્થન એટલા માટે કરી રહ્યા છે અને એટલે વિશ્વાસ ધરાવે છે અરવિંદ કેજરીવાલજીમાં કે અરવિંદ કેજરીવાલજી અત્યાર સુધી જે કહ્યું છે ને કરીને બતાવ્યું છે. એટલા માટે આજે મોટી સંખ્યામાં યુવાનો, આજે હમણાં જો એડવોકેટ છે, પોતે સાથે એડવોકેટ ભણી પણ રહ્યા છે, તો આજે મોટી સંખ્યામાં આવા યુવાન વર્ગ, શિક્ષિત વર્ગ, દરેક સમાજના નાનામાંથી નાનો માણસ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈને સમર્થન કરી રહ્યો છે. સંપૂર્ણ વિશ્વાસ સાથે એ લોકો આગળ આવી રહ્યા છે અને આમ આદમી પાર્ટીએ જે ગેરંટીઓ આપી છે સંપૂર્ણપણે પૂરી કરી છે.
ચોક્કસથી મારી સાથે જોડાયા હતા બનાસકાંઠાના દિયોદર વિધાનસભાના ઉમેદવાર ભેમાભાઈ ચૌધરી. આશા વ્યક્ત કરી છે જીતની.
મોટી લીડની આશા વ્યક્ત કરી છે. મારી સાથે અનેક યુવાનોને જોડ્યા, પરંતુ મહત્વની વાત એ છે કે મેં પણ મારી પોતાની બનાસ ન્યૂઝ નેટવર્ક એટલા માટે ચાલુ કરી છે કે હું સાચો અવાજ ઉપાડી શકું, કારણ કે મીડિયાનો પણ ક્યાંક પ્રોટોકોલ નડતો હોય છે. આ પ્રોટોકોલ ના નડે એના માટે મેં મારી પોતાની ખુદ ગબ્બર ખડા હો ગયા હૈ, જો ભી હો દેખા જાયગા. રાજગજર, Banas Tak.